Audio Jungle.
તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ, વડનગર દ્વારા ભૈરવદાદા મંદિરની વાડી, સુંઢિયા મુકામે દિવ્યાંગજન સ્નેહમિલન સત્કાર સમારોહ બે હજાર છવ્વીસ ઉત્સાહભેર યોજાઈ ગયો, જેમાં સરકારી અને સહકારી વિભાગોમાં સેવારત કુલ ત્રેવીસ દિવ્યાંગ ભાઈ બહેનોનું આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે સન્માનપત્ર અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ઊંઝાના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ અને કેશુભાઈ પટેલના સુંઢિયા વરદ હસ્તે દિવ્યાંગ બાળકોના શિક્ષણ તજજ્ઞ વિસનગરના કાદરભાઈ મંસૂરીનું તેમની દિવ્યાંગજનો પ્રત્યેની યશસ્વી સેવાઓ બદલ સન્માનપત્ર અર્પણ કરી વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. આ મંગલમય અવસરે મુખ્ય મહેમાન ઊંઝાના ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય પ્રો. ભાવિશાબેન પટેલ સુંઢિયા, કેશુભાઈ પટેલ સુંઢિયા, એસ ટી ડેપો વડનગરના મેનેજર અંકિતભાઈ મોદી, કાંસા વિસનગરના ભાનુપ્રસાદ જોશી, ઇન્ટરનેશનલ એસ્ટ્રોલોજર, સામાજિક કાર્યકર વિસનગરના મેલાજી ભગત અને સુંઢિયા ગામના સરપંચ શ્રી બળદેવજી ઠાકોરે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં સન્માનિત થયેલ તમામ દિવ્યાંગ ભાઈ બહેનોની સેવાઓને બિરદાવી સન્માનપત્ર અર્પણ કરી શુભેચ્છા પાઠવી હતી અને દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાના આત્મવિશ્વાસના સથવારે પ્રગતિના પંથે આગળ ધપવાની અપીલ કરી હતી. તેમજ મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ, વડનગરના માનદ મંત્રી હિતેશભાઈ ખત્રી, પ્રમુખ સમીરભાઈ પટેલ અને તેમની ટીમને આ સમારોહનું સુંદર આયોજન કરવા બદલ અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ કલાકાર ભાઈ બહેનોએ દેશભક્તિ, ભાવપૂર્ણ ભજન અને ગીત સંગીતની સુંદર સરવાણી વહાવી હાજર સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર સમારોહને દીપાવવા માટે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગરના પ્રમુખ અશોકભાઈ પટેલ, માનદ મંત્રી સુરેખાબેન પટેલ, જયંતિભાઈ પટેલ સુંઢિયા, કિરીટભાઈ પટેલ સુંઢિયા અને દિવ્યાંગ ભાઈ બહેનો વગેરેએ મોટી સંખ્યામાં હાજર.
આપણે ખૂબ ખૂબ આભારી છીએ અને સરકાર આ માટે બહુ બધી યોજનાઓ આપે છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બહુ બધી યોજનાઓ આપી છે. એનું માર્ગદર્શન એ આ કલ્યાણ સંઘ એ આપી રહ્યા છે, એ માટે અગેન હું એમની આભારી છું. અને જાણતા અજાણતા જો તમને ક્યાંય એની જાણકારી ન હોય તો અમે અહીંયા કેશુ બાપાને કોન્ટેક્ટમાં હોય, હિતેશભાઈને બધા સરને બધા છે જ, એટલે તમારે જ્યારે ત્યારે ક્યાંય કંઈ મદદની જરૂર પડીએ તો અમે તમારી સાથે જ છીએ. તમારામાં સુષુપ્ત શક્તિઓ વસેલી છે, પણ એને બહાર કાઢવાની તમારે જાતે જ છે. એના માટે જો તમારે માર્ગદર્શન જોઈએ તો અમે અહીંયા છીએ. પણ દરેક દિવ્યાંગને ભગવાને એક એક શક્તિ આપેલી જ છે, પણ એ ક્યાંક તમારામાં સુષુપ્ત હશે જે તમે અત્યારે જગાડી નથી રહ્યા. એટલે હું દરેક દિવ્યાંગ ભાઈ બહેનને વિનંતી કરીશ કે તમે કોઈ એક દિશામાં જાઓ કે ક્યાંક તમને ખબર છે આ તમારામાં આવડત છે, પણ એ આવડતને આગળ કેવી રીતે લાવવી. જેમ કે આપણે સુંઢિયા ગામની દીકરી છે ભાવિકાબેન પટેલ, જો તમે નામ સાંભળ્યું જ હશે સો ટકા, એ એક ભાવિનાબેન પટેલ એ આપણા માટે તમારા માટે શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો એમના જોડેથી ઇન્સ્પિરેશન લઈને તમારે પણ ક્યાંક ને ક્યાંક આગળ વધવું જોઈએ. કેમ કે આજના જમાનામાં તમે લોકો આગળ વધશો, અમે તમારી સાથે જ છીએ. એટલા માટે હું તમને બધાને અગેન વિનંતી કરું છું કે તમારી જે સુષુપ્ત શક્તિને તમે આગળ વધારો. અને અહીં અહીં મને બોલાવવા માટે તમે એક સ્પીચ આપવા માટે મોકો આપ્યો એ બધાની હું સૌને આભારી છું. ધન્યવાદ.
આભાર ભાવિશાબેન.
મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો, જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.
ખૂબ સરસ, આપણે તાળીઓથી અભિનંદિત કરીએ. આજે પચીસમી જાન્યુઆરીને કાલે સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની સમગ્ર રાષ્ટ્રની અંદર ઉમંગભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે કહીશ કે ચાહતા હું દેશ કી ધરતી, ચાહતા હું દેશ કી ધરતી તુજે કુછ ઓર ભી દૂં, ये તન સમર્પિત, ये મન સમર્પિત ઓર ये જીવન સમર્પિત.
કેટલાય પાપો મારી દ્રષ્ટિમાં આવત, પરંતુ ભગવાને મને આ ચક્ષુ લઈ લીધા છે ને, તે હું મારા મનની અંદર હૃદયમાં બિરાજમાન પરમાત્માને હું જોઈ રહ્યો છું. અને એ વખતે એને એક જ કીધું હતું કે સર્વ સજાહમ હૃદય સન્નિવિષ્ટ મત સ્મૃતિ જ્ઞાન મોહનંચ વેદૈ સર્વરામ વેદો વેદાંત કૃત્વેદ વિદ્વેદ ચાહમ. એટલે પ્રજ્ઞા ચક્ષુ એ ખરેખર પ્રજ્ઞા ચક્ષુ નથી, એ અંતર ચક્ષુથી. અગિયારમા અધ્યાયમાં ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુ, આ બધા જ્ઞાન ચક્ષુ, એ જ આ બધા બધાની પાસે જ્ઞાન ચક્ષુ પડ્યા છે. પ્રજ્ઞા એટલે જ્ઞાન અને ચક્ષુ એટલે આંખો. આટલું મારું નિવેદન. અને આ સંસ્થાનો તો ખરેખર મેં તો કાદરબેન કીધું છે કે જ્યારે જ્યારે
આપણું બાળક આજે માઇક પકડ્યું, તમે ધર્મ નામ શું કીધું? ધર્મ વિચાર કરો, એને માઇક પકડવાની એક કરા છે કે જો આપણું નાનું બાળક માઇક પકડતું હોય તો વિચાર કરો કે મોટો થઈને શું બનશે. એટલે ઘણું બધું શીખવા જેવું છે. એટલે બધા વાલીઓને અને એક આ સરસ પ્રોગ્રામ, હું તો કહું દરેક સમાજમાં એક આ પ્રેરણાનો સ્ત્રોત છે. હિતેશભાઈ આવ્યા હતા કે સાહેબ, તમારા ડેપોમાં પણ આવા કર્મચારી હોય તો આપણે સન્માન કરવાનું છે. તો મારા બે કર્મચારી હાજર છે. એક વેલાજી ઠાકોર જે મારા પટાવાળા છે, પણ એક ક્લાસ વન અધિકારીનું કામ કરે છે. કહેવાય સાહેબ એક પટાવાળાની પોસ્ટ, પણ એને તમે એવું કોઈ કામ નથી, તમે કહો કે પાંચ મિનિટમાં તો પાંચ મિનિટમાં અને બધું ફોન ઉપર, એ પણ એક કરા છે ને.
સહાય કરી રઘુવીર. તો આજે મેં એક સામાન્ય માણસ છું, પણ મારી એવી કે માનવ નાનો હોય પણ હૃદય મોટું હોય, એમ મારા જેમ નરસિંહ મહેતાને જે જે એમના પૂર્વ કામો કર્યા હતા. એમાં અમે પણ એક એક સામાન્ય માણસ છે સાહેબ, એક મજૂરિયાત માણસ છે, પણ અમારે એક ઉમળકો એવો થાય કે આ કામ કરવું છે, અચાનક જ મળી જતા સેવાનો ભાવ અમને મળી જાય છે કે આ પણ મળી ગયો. આ આગળ પછી આપણે સાત દીકરીઓનું પણ માઇનોરિટી ટેસ્ટનું પણ મળી ગયું. પણ અમે અમારે પ્રભુની પ્રેરણા, સદગુરુની પ્રેરણા કે ધર્મો રક્ષતિ હ રક્ષતઃ, અમારો એક ધર્મ કામ કરી જાય છે, અમારે એક સદગુરુની પ્રેરણા કામ કરી જાય છે. તો બસ આપ સર્વેને હું આવકારું છું. મારા જય પરમાત્મા.
આજે આ પહેલી વખતે આપ સૌ અહીંયા જે સ્નેહ મિલન કરી રહ્યા છો એ જાણીને ખૂબ આનંદ થયો. આપ સૌને મળીને અને આપ સૌમાં રહેલી ક્યાંક ને ક્યાંક, ભલે દિવ્યાંગજન હોવા છતાં આપમાં રહેલી ખૂબીઓ, ક્યાંક મોટાભાગના તો બધા ક્યાંક શિક્ષક છે, સરકારી કર્મચારીમાં ક્યાંક છે, અને સંગીતની આટલી રુચિ બધાની, એટલે બહુ બધાને મળવાનો ખૂબ આનંદ થયો. આ પ્રસંગે અમને અહીં બોલાવી જે અમારું સન્માન કર્યું એ બદલ સૌ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી હું મહાશક્તિ વિકલાંગ સંઘના સૌ આયોજકોને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવું સેવાનું ઉમદા કાર્ય એમનું ચાલુ જ રાખે અવિરત રીતે અને સમાજના આવા દિવ્યાંગજનોને ઉપયોગી થાય અને સમાજના સામાન્ય જનજીવન સાથે એ સમરસ થાય એવા એમના પ્રયત્નો બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અસ્તુ, ભારત.
આભાર સાહેબ.
કુદરતી શક્તિ એવી આપી છે દિવ્યાંગોને, જે હમણાં કેશુભાઈ સાહેબ વાત કરી કે આપણા ભાઈ આત્મારામભાઈની, હું હું પોતે એક વખતે અમે પેલા એ વાસણ રાખતા હતા લગ્નનો, એટલે અમે ચાર વખત ગણી ગયા હોય પણ એ આમ કરીને ઓગળી મારે અને કંઈક આટલી ઓછી છે, એટલી શક્તિ એમનામાં હતી.
ભારત માતા કી. મંચસ્થ સૌ મહાનુભાવો અને સંસ્થાના સૌ કરતા હરતા, વિકલાંગોની પ્રેરણા, મહાશક્તિ શબ્દ પ્રમાણે એમની કામગીરી પણ છે, તો એવા સૌ સંચાલક મિત્રો, સામે પડેલા દિવ્યાંગ વ્યક્તિઓ, ભાઈઓ અને બહેનો, ભગવાન જ્યારે વિકલાંગ વ્યાખ્યા, વિકલાંગની વ્યાખ્યા એવી છે કે કોઈ પણ અંગનું એક ઓછાપણું એને વિકલાંગ કહીએ છીએ આપણે. પણ ભગવાન જ્યારે એક દરવાજો બંધ કરી દે છે ત્યારે એક હજાર